નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વિવિધ પોલીસ સ્ટેશનના ગુનાના કામે પકડાયેલા વિદેશી દારૂનો નાશ કરવામાં આવ્યો હતો. ગજાદરા શાહ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં વાઘોડિયા, ડભોઈ અને ચાણોદનો વિદેશી દારૂનો નાશ કરાયો હતો. અધા- અધિકારીઓની હાજરીમાં લાખોના વિદેશી દારૂ પર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. વાઘોડિયા તાલુકામાં આજે ડભોઈ, ચાણોદ અને વાઘોડિયા પોલીસ મથકમાં પ્રોહિબિશનના ગુનાના કામે પકડાયેલા વિદેશી દારૂનો વાઘોડિયાના ગજાદરા ગામે શાહ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં અધિકારીઓની હાજરીમાં બુલડોઝર ફેરવી નાશ કરવામાં આવ્યો હતો. આજ રોજ વાઘોડિયા પોલીસ મથક હદમાં કુલ ઓગણચાલીસ પ્રોહિબિશનના ગુનાના કામે પકડાયેલ વિવિધ માર્કાનો ત્રેવીસ લાખ નવ હજાર ઓગણીસનો ભારતીય બનાવટનો વિદેશી દારૂ તથા ડભોઈ રેલવે પોલીસ મથકના સત્યાવીસ ગુનાનો અઢાર લાખ અડતાલીસ હજાર ત્રણસો નેવ્યાસીનો અને ચાણોદ પોલીસ મથકના પાંચ ગુનાનો ચૌદ હજાર છસોનો ભારતીય બનાવટી વિદેશી દારૂ વાઘોડિયા તાલુકાના ગજાદરા ગામે શાહ ઇન્ડસ્ટ્રીઝમાં આવેલી ખુલ્લી જગ્યામાં ટ્રકોમાં ભરી લવાયો હતો. આ મુદ્દામાલને જમીન પર વિવિધ વિદેશી દારૂની બોટલો પાથરી તેના પર બુલડોઝરો ફેરવી નાશ કરાયો હતો. વિદેશી દારૂ નાશ કરવાના સ્થળે નશાબંધીના અધિકારીઓ, ડભોઈ ડીવાયએસપી, એસડીએમ ડભોઈ, ફાયર વિભાગ, મેડિકલ ટીમ, વાઘોડિયા પીઆઈ જાડેજા સહિત ચાણોદ પીઆઈ, ડભોઈ પીઆઈ તેમજ ડભોઈ રેલવે એસડીપીઓ હાજર રહ્યા હતા. અધિકારીઓ અને પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે શાહ ઇન્ડસ્ટ્રીઝમાં વિદેશી દારૂનો મુદ્દામાલ નાશ કરાયો હતો. બ્યુરો રિપોર્ટ, પંકજ વસાવા, વાઘોડિયા. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનઅર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.